નમસ્તે મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો તો ચાલો મિત્રો, આજે આપણે ખોડિયાર વિશે જાણીએ છીએ. તો સંતો અને શિરોમણી ભૂમિ એટલે કે ગણાતા રાષ્ટ્રની ધરતી પર અનેક સંતોથી સતીઓ થઈ ગયા છે. તેમજ આઈ શ્રી ખોડિયાર માતાજીનું અનેરું મહત્વ જોવા મળે છે. ખોડિયાર માતાજીના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર અથડાયેલા છે. તેમજ તેમજ માતાજીના તેમ ભક્તોને વહાલે હાજરા હજુર રહેવામાં આવે છે, એટલે કે તેમના નામ વિશેષ શ્રદ્ધા છે. ખોડિયાર માતાજીના અનેક જગ્યાએ મંદિર આવેલા છે. ખોડિયાર માતાજી આવેલા છે, પણ અમરેલી જિલ્લામાં ધારી ગામ પાસે ગળધરામાં ખોડિયાર માતાજીનું અત્યંત વિખ્યાત વિખ્યાત. તો ચાલો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રમાં ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિર છે. ખોડિયાર માતાજી નું તમામ ગળધરા એ એક છે. આ મંદિર અમરેલી જિલ્લામાં ધારી ગામની આશરે પાંચ કિલોમીટર મીટર અંતરે શેત્રુંજય નદીના કિનારે આવેલું છે. અહીં શેત્રુંજય નદીના વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો છે આવેલો ધરો આવેલો છે. તેને ગળધરો અથવા પાટ ધૂનો પણ કહેવામાં આવે છે. ત્યારે ધૂનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાણ રાણનું ઝાડ છે. નીચે આઈ શ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે. આ નદી હાલ મોટું મંદિર બનાવ્યું છે. તેમજ ત્યારે રહેવામાં રહેવાની વ્યવસ્થા તેમજ એક લોકો લોકવાયકા છે પ્રમાણે બહુ પહેલાં અહીં એક રાક્ષસ હતો. તેનો સંહાર કરી સાતેય બહેનોએ તેમને ખાંડણીમાં ખાંડી નાખ્યો અને ત્યાર બાદ ખોડિયાર માતાજીએ પોતાનું મનુષ્ય દેહ ધરામાં ગાળી નાખ્યું. ત્યાં માત્ર ખોડિયાર માતાજીનો ગળું અંશ દેખાતો રહ્યો અને તેથી તે ગળધરા કહેવાયું. ત્યાં સ્વયંભૂ ગળું અહીં બિરાજમાન છે અને ચમત્કાર પૂજા પૂજા થાય છે. મસ્તકની પૂજા થાય છે. મંદિરના ઘણા સંતો મહાત્માઓને અહીં માતાજીએ કન્યા રૂપે દર્શન દીધા છે અને ચોથા ચોકામાં આ ધરો નાગધરાથી પણ આવેલ છે. ખોડિયાર માતાજી દેહ વિલય એ ગળધરો કહેવાય છે. નવઘણને નવઘણના માતાજીએ અહીં દર્શન આપ્યા હતા. નવઘણ એ ઈસવીસન એકસો પચીસના ખોડિયાર માની માનતા કરી. આ આવેલો પુત્ર હતો. રા રાડિયા ચુમ્માલીસ વર્ષ વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ ન હતો, ત્યારે તેમના પટરાણી સોનલ દેવી આઈ ખોડિયાર પાસે પુત્ર પ્રાપ્તિની પાસ કરી અને સોનલ દેવી રાણીએ ફળ અને મા ખોડિયારની કૃપાથી નવઘણનો જન્મ થયો. આમ જૂનાગઢના રાજને ગાદીનો વારસ આપનાર મા ખોડિયારને અત્યારથી માં રાજપૂતો કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું અને રા નવઘણને વારંવાર પોતાના રસાલ સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવામાં આવે છે હતો. કહેવાય છે કે જ્યારે રા નવઘણ તેની જીભની માનેતી બહેનને ઝાલવારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી. સ્થાપન હાલમાં પણ જૂનાથી થોડે દૂર આવેલું છે. આમ શ્રી આઈ શ્રી ખોડિયાર માતાજી આ દિવ્ય સ્થાપના ગળધરામાં આવેલું છે. જે આ સિવાય આ સ્થાપના પાસે શેત્રુંજય નદીની ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલો છે, જે ખોડિયાર ડેમ તરીકે ઓળખાય છે, રાષ્ટ્રભરમાં ઓળખાય છે. તો મિત્રો મિત્રો તો તમને ગળધરાવાળી ખોડિયાર માનો ઇતિહાસ ખબર હતો કે નહીં? આવા જ ઐતિહાસિક વીડિયો જોવા મારી ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.